તો મશીન ચેક કરવું પડશે. ચમચમ છે, શું છે ખરાબી આવી? કઈ બોર્ડ બોર્ડ ઢીલા થઈ ગયા લાગે. ઓય લાગે તો એવું હે. તો ચેક કરવું ઉપર ચડીને ચમચમ છે. એ ભગવાન બચાવજે.
શેધાબા, હું છું
અલા શું ઠૂંચી ના બીવડે દીધો મને તે.
શેધાબા, નામ ગામનો ભૂરિયો ને નામ છે મારું સૂર્યો.
હે ને તું ને જવું તાર પેલા
हे भगवान तेरी लीला अपरंपार है।
બીવડે દીધો મને, ને જવું તાર. બધું મશીન છે મળતું નહીં. તું છે
હા શેધાબા.
તું જતો રે, જતો મારા નજરની સામે જતો રે.
ચાર પાંચ મવડાના
हे भगवान तेरी लीला अपरंपार है।
એમાં
અલા શું થયું? અલા ભીખાબા શું થયું? શું થયું? અલા મારા ખેતરમાં અહીં ટપકી ગયો શું? માર્યો મરી ગયો શું? અલા મારા ખેતરમાં કેમ મર્યો તું? મને તો બીક લાગશે હવે, મને તું બીવડાવીશ તો. અલા ડોંગરા, એ ડોંગરા,
रोम भाइयों, सिस्टम पार देंगे,
હા
અલા જલ્દી આવજે.
આયો.
सिस्टम पार देंगे।
આ જોયું તું શું થયું? આ ટપકી જા ભીખોબા લાગી.
હા ભીખાબા,
જોયું તું?
આ તો મરી.
મને તો બીક લાગે, મારા ખેતરમાં મને બીવડાવશે તો.
શું કરશું? ભીખાબા મરતાય ના આવડ્યું, મરતાય ના આવડ્યું, જીવતાય ના આવડ્યું.
વાત તો તમારી સાચી, પણ હવે શું કરશું કહો? મને તો બીવડાવશે, પણ ભેગો તમને બીવડાવશે, કેમ કે તારું ખેતર છે પાડોશમાં, બરોબર?
હમ હા સાચી વાત.
એટલે મને બીક લાગશે, તને બીક લાગશે. હવે આને ઘર ભેગો કરા આપણે, ઉપાડને લઈ જવું પડશે.
હાલો લઈ જવા પડશે આને ખોજ્યાને.
આને તો કાઢીને લઈ જવું એવી રીસ અડે મને.
તો ગાડી ગાડી લઈ જાય.
જીતો હેડો
હા ગાડી લઈ લો, ઘરે ઉપર છે નહીં આ તો હવે.
ઉપર ઉપર. ના ના હવે ઉપાડી લા, હેડો. એના એના જેવું કોણ થાય? હેડો.
બાપા વજન કેટલો હોય આમાં તો.
એ ભગવાન. અલા ડોંગરા, મારે એનું ઉપર નહીં, તું ઉપાડી લે મારા ભાઈ.
આ તો ઉપડે અમે નથી. પાડો શું ખાય છે આ?
હવે પાડા જેવો થયો હોય તું, એ પાડા જેવો છે એના કરતા ડબલ. તું ઉપાડી લે ને મારા ભાઈ. એ લોકોને તો હાલે પગ તો પકડો ઉપાડે ને તું.
હાલ તો તું પગ પકડ જ્યાં હવે.
એનો ઊભો કર પેલા, ઊભો કર, ઊભો કર, ઊભો કર.
એ બા
લે
ઓ ભીખાબા, ઓ ભીખાબા, ભીખાબાને શું થયું?
ઉભો ઉભો ઉભો.
શું થયું
અલા
અટક આવી ગયું, અટક
ભીખાબાને?
અટક આવી ગયો
અટક આવી ગયું.
અટક આવી તું.
હું
દસ રૂપિયા હમણાં માગવા તમારે
હે
हे भगवान तेरी लीला
થેલીના.
થેલી ને આ
अपरंपार है।
વીસ રૂપિયા આલ્યા તા.
તારી થેલી, તારી થેલીને અસરે થયા હે ને મારા ક્ષેત્રે જઈને મરી ગયો છે ભીખો.
તો તારી થેલી છે
એમ અટક આવ્યું તું
તું
અટક ને બધું ભેગું જ છે.
કે કરંટ આવ્યો હે?
અટક આવ્યું, અટક.
એ કરંટ ગણો અટક ગણો બધું ભેગું છે.
વીસ રૂપિયા આલ્યા તા મેં થેલી પીવા.
હે
આ તો બધી હેન મદદ
ઉવે
આગળ આગળ પડી જાય.
કરે હવે.
અરે ઉભો બોલે લે, ઉપર તેડી લઉં, હું તેડી લઉં.
લે તેરી લે, તેરી લે, તેરી લે.
પગ પકડજો છોકરો.
હાલો હાલો, બસ લો.
આ બા,
એ ભગવાન,
ચેટલું વજન હે આ તો, ચેટલું ખાય હે પાડો તેમાં.
ઘરે મરી ગયો તો સારું હતું, ઘરે મરી ગયો તો સારું હતું. ઓલી સાઈડ હેડો, ઓલી સાઈડ. હે નાને હું તો કહું તલાઈમાં જ નાખી દા, ખર્ચો માટે એમને.
હાલ ને હું બહુ કંટાળ્યો.
એ ના એ ના
અમે એમનું ઘરનું કોઈ છે નહીં, બરોબર?
હા, સાચી વાત.
તલાઈમાં નાખીને પતાવી દા.
લખાય બાપા, ના લખાય, ના લખાય.
હાલો હાલો.
અમે માથે પડો છે. અત્યારે કેટલો વજન છે એનો મરો તોય
હા, બહુ વજન. શું કે શું ખાય હે યાર પાડો મારા જેવો પાડો થઈ જાણે.
એ જે ખાય. હવે તમે આને
આમ આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એના ઘરે હુવાડો, ઘરે હુવાડો, હુવાડો,
આ બાપા, એ બાપા,
હુવાડો, સીધો કરો.
અલે હાડી બાડી લેતા આવો, કાંઈક ઓઢાડવા કોક જોવે ને.
ઓર્ડર દાડો, ઓર્ડર દાડો. છોકરા હાડી લેતા, હાડી લેતા.
આ ભોડું સીધું રાખો.
અમે આ તો માટો જ છીએ. ઘણી હાડી હશે એના ઘરમાં.
આના બૂટ બૂટ ઘરના છે. હું કહે છે કે બૂટ પહેરીને હૂતો હે, મરી ગયો ફોટો.
કાટલા કાટલા.
શોખ ચેટલો હતો.
કોઈ ના ક્યાં મળ્યો હશે,
હા, બોલો
લો
કોઈ ના કે.
બોલો બોલો.
ઓર્ડર.
ડબલ હેરા કરશે બોલો.
બસ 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 બસ. હવે હું ફોન કરીને હા કરું
હા કરો, હા કરો,
છે ને, ફોન કરું પેલા. હમ ઢેંગા ફોન કરું.
કરો કરો. બોલો, બધા આખા ગામના સરપંચને ભેગા કરો.
હલો હલો, લેબા ભાઈ, અલા ભીખોભાઈ જતા રહે. અલા પાલનપુર નહીં, મરી ગયા છે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
હું આવો હટ. હવે ટમટમાને ફોન કરી દઉં.
હા કરો કરો.
હલો, ચા હતો ભાઈ? એ આને ઓલા ભીખોબા જતા રહે એટલે એમના ઘરે ડાયરિંગ હવે ઓફ થઈ ગયા છે. હવે હવે વિકેટ જતી રહી એમની. હા તું ફટાફટ. એ હા, એ હારું આવે. એ ઢેંગલા, તું ખાલી ખાલી ઢોંકર ને ખબર પડશે કે આ શું, આ તો ખાલી એમને ઊભા છે, રોતાય નથી કોઈ. તું ઢોંકર, રોવાના ઢોંકર ખાલી એમને એમ બસ. આ જો શું થઈ ગયું.
ભાઈ શું થયું ભીખાબાને?
આપણા ઓલા આપણા ભાઈબંધને ભીખાબાને હવે મારા ખેતરમાં મરી ગયો.
હે
કેવી રીત માર્યો?
અરે ખેતરમાં ઓલા ઓલા છોકરા એમને ત્યાં દારૂ પીવા ગયો, દારૂ પીને આવ્યો કે શું કહીને આવ્યો, ગીત ગાતો ગાતો આવ્યો પડો અહીંયા આગળ. મને એમ કે બે પાન થઈ ગયો, પણ આ તો વિકેટ જ જતી રહી છે.
ના પછી હા ભીખાબા તો હારા હતા.
ના ભાઈનું આ આ અમારા ઢેંગાનું એના બચારાનું ઓલો ઘાઘરો મંગાવ્યો તો ડોશીનો હાથ હાથું ઘાઘરો પહેરવાનો, તે પૈસા લઈને કે મરી ગયો.
હા
ત્રીસ હજારનો સાનો નથી રહેતો, શું કરશું કહો?
ના ના, હવે સાના રહી ગયો, હવે જે થવાનું થઈ ગયું બચારાને. મોઢું તો જોવા દો.
એને ભાઈ ઈ કે ડોશી પહેવા નહીં દે.
હવે
મેં
ના ના, એ તો
પાંચસો રૂપિયા લઈ ગયો તો મારી ડોશીના.
શું કરું કહો?
હવે એ તો જે આવ્યું ભીખાબા તો હવે
હવે એ ભાઈ સારા જ નહીં રહેતા. એ કે હું મજૂરી માણસ હું.
तेरी लीला
મારા જોડે વીસ રૂપિયા લઈ ગયા હતા થેલી પીવા બે.
તો તારે ના લે ને થેલી પીવા, તારા વજન પીવા
તો
મને શું ખબર હતી?
બધું લાગે.
હવે વાંધો પત્યું નહીં તો હવે મારી વાત સાંભળો, તમારે છેલ્લી છેલ્લી વાર દર્શન કરો કરી લો.
હા સાદાબા, હા જોઈ લા અમે.
અમે તો કાર માથાને જોવા જ નહીં માંગતા.
ના, અમે જોઈ લા ભીખાબાને,
ના ના ના
હા, તમે જોઈ લો, જોવો તો જોઈ લો, જોઈ લો.
જોઈ લા ભીખાબાને. ભીખાબાના જાતે જાતે સ્મેલ આલે રહે.
हे भगवान तेरी लीला अपरंपार है।
હવે તમે એની ઇસ્માઇલની આ તો તમે વાત ના કરો, આની ઇસ્માઇલની વાત જાઓ તો ચેટલા લેણીયા છે. હમણાં તો બધાને બોલે છે ગામ વાળા ને ગામ વાળા અમે પેલા કાઢો પડશે તલાઈમ ફેંકી આવું, મને તો એમ થાય રહ્યું હે.
હા સાદાબા,
ના હોય ચેપ. હે સાદાબા, આના પાસે કઈ જમીન વમીન હે કે નહીં?
હા બોલો બટી. ચમ?
મારે પાંચ હજાર રૂપિયા લેવાના હતા, ખાનગી માં આલે તો એમ કીધું તું કોઈને દે કેતો નહીં મને, અને આ તો મરી ગયો મારો હારો.
અરે અરે આના કને દેખાય થેલીના પૈસા નથી હોતા, આના ખાખરાના પાંચસો લઈને શીખે શું કર્યું?
મારા પાંચસો રૂપિયા લઈ ગયો ડોશી ના, તોય નથી હાલતો.
હવે મારી વાત સાંભળો, એક કામ કરું,
હમ
એના જોઈ લો ખીજાય બીજા પૈસા તમારું કામ થઈ જાય.
હા, કામ થઈ જાય, જોવો જ ખરી.
રાતમાં મને લકી દેખાણી દેવી કામ, હું જોઈ લઉં, ચેક કરી લઉં છે કે નહીં.
ના હા, ચેક કરી લો, કર લો કર લો તમે.
હવે તો મરી ગયા, બધું જયું એના વાહે,
ના લેવાય
ના લેવાય.
તો મરે તો બધું ભેગું લઈને મળશે.
એ તો બધું એની વાહે જયું હવે.
આ તો એવું હોય
આ તો આપણા આપણા પૈસા ડૂબ્યા હવે આના વાહે તો.
હા, એવું જ હોય ને, એ તો બધું જયું હવે, તમારા પૈસા જાય ને બધું જયું.
તો બટી હવે ભૂલી ગયા, આમના કદ ઘાઘરો ભૂલી ગયો એ છોકરો જો એંગો.
હા, તું એ ભૂલી જા,
તું એ ભૂલી ગયા પાંચ હજાર.
મારે ડોહીને તો જવાબ દેવો પડશે ને મારે ઘરે.
એ હવે તું ગમે કર.
હવે તું એક કામ કર, ડોહાને કહેજી કે પાંચ હજાર તમે કે ભૂલી ગયો.
હા ના, હા તો હવે સારું કહી દઈશ, બીજું
બીજું શું થાય કહો?
હા, એ
શું થાય.
મારા દાડા પૈસા આવે તો હું લઈ લેવાનો પાંચસો રૂપિયા
તો બધું જયું આમની વાહે. હા, એ બધું જયું
હવે
સરપંચ ને કઈ.
ભયા.
આનો મહિનો જ નથી કરવાનું, કોણ ખર્ચો કરશે? આ ખાટલો,
એનો છોકરો હાલે હારો ને એનો છોકરો.
અરે પલંગ, આ ચોરીનો પલંગ છે ને પલંગ નીચે હું પડો હે?
મારા વીસ રૂપિયા કોણ આલશે? એ
એટલે ભીખાબાને ભૂત આવ્યું
हे भगवान तेरी लीला अपरंपार है।
હા, તમારો ખતરો જ કરતો તો. આ તો તમે કેટલામાં છો ને કેટલામાં નથી ખબર પડે.
ના હોય
એ આ તો મારા ઘાઘરા પૈસા આવી ગયા સાચું ના?
તારો તો મેળ આવી ગયો.
મારે તો મેળ આવી ગયા.
ઘરેણા પૈસાની વાત ના કર તું ભોડા. આટલો મારો ભાઈબંધ મારી તું આપણું ઘર તો ગામમાં ખબર નહીં પડતી તને.
હે,
અને તું
હા તો લે ભાઈ, ખોટું થઈ ગયું આપણે હેલું.
એ વાંધો.
મારા ઘાઘરા ડોશીના પૈસા લઈને લઈ ગયો તો
તું એમ કહેતો હતો ગામમાં મારે એટલે આબરૂ કરી, તને ખબર શું પડે?
પણ તમારે થયેલું શું?
એ તમે વાતું કરતા હતા ખબર પડે ને ક્ષેત્રમાં તને તાર હું તમારી વાતો સાંભળતો હતો.
હા
હા
બે દાડા પહેલા તમે શું કહેતા હતા કે મારા પર ખબર પડે માણસને કેટલી આબરૂ કહેવાય. એટલે તમે પૈસા બાકી તો તું મારો
એ તમે ખાલી મજાક કરતા હતા,
વીસ રૂપિયા મારે
ખાસ ભાઈબંધ,
મજાક કરતા હતા,
લેવાના દાદા,
તું મારે ખાસ,
મજાક કરતા હતા.
વીસ રૂપિયા મારે
હા, ભીખાબા તો
હે સાદાબા,
લેવાના દાદા,
તું તો મારો ખાસ ભાઈબંધ છે, તે આવું કરું
પણ સાદાબા મારે પાંચ હજાર લેવાના હતા, તમે મરી જાઓ તો હું તેના પાસે લઉં પાંચ હજાર રૂપિયા?
આ પાંચ હજાર તારા આવી ગયા,
હવે મારા આવી ગયા
મારા વીસ રૂપિયા આવી ગયા.
ભીખોબા નીકળી ગયા.
તું ને એમાં તું મારો ખાસ ભાઈબંધ ભેગો ખરા મારે તે મારા અંગે આવું કરું.
હા, કેવું કરું? મેં તો સારું કરું.
શું મારો મારા હું આ ભરતો તો મારા પૈસા લઈને મરો સારું કહો આ આ ખાય.
શું બધા
તું સાધિયા તું તો શું કરો આને કાઢો કાઢો જલ્દી કાઢો આવો મારા ભાઈબંધ. અને તું તારે હે કોની વાત કરો તમે?
નહીં ને હજી પાછું
જીવતો તો જીવતો તમારામાં જીવતો, તમારી વાત હું સાંભળતો હતો.
હા તો આની હાથમાં નહીં ને.
તમે ભાઈ ના કહેવાય.
બરોબર જુઓ દે.
અલા જીવતો શું
જુઓ જો.
બરોબર બરોબર.
જીવતો
એટલે જુઓ, એ જુઓ.
ભરો ભરો ભરો, છૂટી છૂટી
વાત મને ને.
જીવતો શું?
છૂટી ભરો છૂટી.
મોટી ભરો.
અલા
તો ભરો ભયા.
ના ના,
વાગે તમારે
ના
જીવતો જીવતો ભાઈ,
લે જીવતા.
ના,
જીવતો જીવતો જીવતો
જીવતો જીવતો.
જીવતો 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 જીવતો.
જીવતો જીવતો. હું બહુ રાજી થયો.
એ તમારા
હા, હું બહુ રાજી થયો.
મારા ભીખોબા ભાઈ મારા ભીખોબા ભાઈ
મારો મારો
એ અમે બહુ
બહુ રાજી,
ભાઈબંધ રાજી થયો.
રાજી છે.
ભાઈબંધ હે,
બહુ રાજી થયો, બહુ
કોઈ
મારો ખાસ
રાજી.
ભાઈબાન કોઈ ભાઈબાનમાં ભાઈબાના પર કોઈ વિશ્વાસ ના કરે.
ભાઈબંધ હે.
ભાઈબંધ તમે અમારા અંગત કરો એટલે તમારા અંગત આજથી રહેવાનું જ બંધ. આજથી ભીખાબા એકલા.
એ એ ભીખાબા, મારા ઘાઘરા પૈસા જ દેતો જો મારા ડોશીના.
આ વીસ રૂપિયા તમારે પીવા આલે દઈ દો, હાલો.
અલા ભીખાબા, અલા ભીખાબા, અલા તો જતા રહ્યા.
હવે શું કરશું
હા, તો જતા રહ્યા.
હવે?
વીસ રૂપિયા માલ લેવાના.
ભીખોબા આમ તો મરી ગયો એ સારું હતું.
હા,
તને તલામ ફેંકવાનું કહેતો તો હું સારું કહેતો તો તલામ ફેંકી દીધા તમે કીધું.
એ તો સારું જતું ને.
હું તો
આ તમે કાઢા નહીં વેલા હાર એટલે આ બધું થયું.
આ ભગવાને સો ટકા હાથમાં પાછી આલી દીધી મને લાગ્યો.
હા
હમ.
હા શેઠાબા, તમારા વજન થયું
હા, ચેતાબા,
એમ તો મને મને ઢેગો કર્યો કે તલાઈમ રાખી દો, રાખી દો તો સારું હતું.
કવરો તલામાં નાખી દો યાર,
તમે કીધું તું
તો સારું જતું ને.
આ તમે રોવા ધોવા મારા એમાં બધું થયું.
મને. સાચી વાત.
તો શું
ત્યાં કે બહુ ભૂલ કરી અમને, હા ભૂલ કરી આપણે આપણે નાખ દીધો પતી ગયું હોત.
વીસ રૂપિયા તો મારે લેવાના હે.
લાખી દેવાનો હતો તલામમાં જઈને.
તો
હવે હવે બધા ભૂલી ગયો.
હવે?
ભૂલી જાઉં.
હું તો હું તો સવારે જઈને લઈ આવીશ.
હવે તો જીવતો હતો ભૂલી ગયો, મરી ગયો હતો ભૂલી ગયો.
હા,
હું તો લઈ આવીશ ઘરે, મારા બાજુ પડે.
તમે લઈ આવ્યો ભાઈ, મારે એને લડવા તાકાત નહીં, એનું મગજ બહુ
મારે વીસ રૂપિયા
અરે બાપા,
ખરાબ છે.
લેવાના હે.
આપણે આપણે
દારૂ સરપંચ
હું સરપંચને ભેગા કરીશ.
કરો તમને.
તમે જેને કરો મને કોઈ ફોન કરતા નહીં. મારે તો દખ ગયું, મારે દખ ગયું બધું.
સવારે હું સરપંચને લઈને જઉં છું સવારે ઘરે ડોશીને.
પાંચસો રૂપિયા લઈ જાય તમારે ડોસી.
હવે વિડીયો પતી ગયો.
તો હું ઘાઘરો લેવા લઈ.